હાય ગાઈસ, તમે મારા બ્લોગ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ShobhuNavuVlog જોતા રહેજો. સવાર સવારપુરમાં અમે ઘરેથી નીકળી ગયા છીએ. ગાઈસ, તમને લોકોને ખ્યાલ હશે જ કે શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે. રસ્તામાંથી ફૂલ લઈ લીધા અને એક રુદ્રાક્ષનું બ્રેસલેટ ચાંદીનું કરાવ્યું છે. આખો મહિના પૂજા કરી અને પછી મારે પહેરવું છે. અને ગાઈસ, જો ફાઇનલી અમે ફૂલ લઈ અને નીકળી ગયા છીએ. આ ધ્રોલની બજાર ક્રોસ કરીને અમે જાય છીએ બ્રહ્મનાથ મહાદેવે. બ્રહ્મનાથ મહાદેવે જાય છીએ ને પૂજા કરવાના છીએ. રસ્તામાં જતા જતા વચમાં શેરી આવી, પંડ્યા શેરી, એનું જરીક લઈ લીધું. રસ્તામાં મંદિર આવ્યું, એના દર્શન કરતા ગયા અને નીકળી ગયા અમારા મહાદેવ તરફ જવા માટે. અને અમે બ્રહ્મનાથના રસ્તે પહોંચી ગયા. મસ્ત મજાનું વ્યૂ આવતું હતું. અમે મસ્ત મજાના સવારના પોરમાં આનંદ લેતા હતા. જુઓ ગાઈસ, કેટલું મસ્ત વ્યૂ આવે છે અને મસ્ત મજાની જગ્યા છે ને બધા મંદિર કેટલા બધા છે. અને સવાર સવાર પોરમાં મસ્ત મજાના ચકલા બોલતા હતા, એ સાંભળ્યું. અને જો અહીંયા છે ને કામગીરી ચાલુ છે સફાઈની, રસ્તો થોડોક મોટો કરે છે. જો ગાઈસ, તમે લોકોએ નહીં જોયું, તમે જોઈ લો. આ
બ્રહ્મનાથ મહાદેવે પહોંચી ગયા
અને ગાઈસ, કેટલા બધા ઓળખીતાની બધા હોય. સુનિલભાઈ બેઠા હતા. ઓલી સાઈડ મારા એક જીજાજી હતા, ની હતા. બધાને નવનીત મહાદેવર કરવા ગયા. પછી હવે અંદર જાય, અંદર એ બહુ ગળદી છે. બધા મસ્ત મજાના અંદર પહોંચી ગયા અને જો અંદર નવનીત વયા ગયા છે. અંદર થોડુંક ગળદી જેવું છે, બધા પૂજા કરે છે. હવે અમારો વારો આવશે, અમે મસ્ત પૂજા કરી લઈ. અને ત્યાં જ અંદર છે ને એક નળ રાખેલો છે, એટલે ત્યાંથી જ ડોલ ભરાઈ જાય. જો તો અંદર અમારો વારો આવી ગયો છે. તમને મહાદેવના દર્શન કરાવી લઈ. મસ્ત મજાની નવનીતે પૂજા ચાલુ કરી દીધી છે. અને જો ગાઈસ, પહેલાં અમે મહાદેવને નવડાવ્યા, પછી એનું બધું ચંદનથી ચાંદલો ને બધું કર્યું. મસ્ત મજાના દર્શન કર્યા અને તમે લોકો પણ કરો. મસ્ત દર્શન કરી લીધા, તમને લોકોને દર્શન કરાવ્યા. પછી અમે પ્રદક્ષિણા ફરવા માંડ્યા. નવનીત આગળ, હું વાહે. મસ્ત મજાના જુઓ દર્શન એવા સરસ થયા અને પૂજા પણ બહુ સરસ થઈ છે. તમે લોકો પણ આવજો બ્રહ્મનાથ મહાદેવે દર્શન કરવા. બ્રહ્મનાથ મહાદેવે દર્શન કર્યા, બધે દર્શન કરી લીધા. દર્શન કરીને અમે લોકો નીકળી ગયા અને ઘરે છે ને જયું સૂતો તો મમ્મી ઘરે છે એટલે જો ગાઈસ, કેટલો મસ્ત વ્યૂ આવે છે, તમે લોકો જુઓ. અને
હાય જયુ, ગુડ મોર્નિંગ. એ જયુ, હાલો ઉઠો.
ઘરે આવ્યા, જયુને નવડાવ્યો, મસ્ત તૈયાર કર્યો. તૈયાર કરીને અમે નીકળી ગયા ત્રિકોણે જવા, કેમ કે નવનીતની ગાડીમાં પેટ્રોલ પુરાવાનું હતું, ગાડી ફૂલ કરાવવાની હતી, કેમ કે હમણાં કેટલા ટાઈમથી નખાવ્યું જ નહોતું. અમે પહોંચી ગયા ગાડી ફૂલ કરાવવા. મસ્ત મજાની ઓલા પેટ્રોલ વાળા ભાઈ હારે નવનીત વાતો કરવા માંડ્યા. ચાલો અમારી ગાડીને ફૂલ કરી દ્યો.
પેટ્રોલ પુરાવીને અમે પહોંચી ગયા. અહીંયા મહાદેવ ડેરી છે ધ્રોલની પ્રખ્યાત, ને પહોંચી ગયા. ત્યાંથી પ્રસાદીના પેડા લેવાના જ છે ને ઘર માટે પેડા લેવાના છે, બધા રહે છે એટલે. અને મહાદેવનું ફૂડ બહુ સારું મળે છે એટલે અમે ત્યાં પહોંચી ગયા. જો, મસ્ત મજાની ડેરી છે, કેટલી બધી મીઠાઈઓ હતી, પણ રહ્યા છીએ એટલે કાંઈ ખવાય નહીં, એટલે અમે પેડા લઈને પાછા નીકળી ગયા. પેટ્રોલ એ પુરાઈ ગયું, પ્રસાદી એ લઈ લીધી, ઘર માટે પેડાઈ લઈ લીધા અને નીકળતા નીકળતા જોયું તો રસ્તામાં એક એક્સિડન્ટ થયું હતું, એ જોતા ગયા. બધા માણસો ઊભા હતા. હું નવનીત મસ્ત મજાની વાતો કરતા હતા કે આ કેવી રીતે થયું. આ ધ્રોલની સરકારી હોસ્પિટલ છે, જ્યાં મેં મારું નર્સિંગ કમ્પ્લીટ કર્યું છે. Guys, I am nursing. Dhrol school છે ધ્રોલની, એ ટપી ગયા. હવે અમે જાસી કાકીના ઘરે, કેમ કે મમ્મીની આવી ગયા છે અને દશામાના દર્શન કર્યા નથી એટલે દર્શન એ કરી આવી. જો તમે લોકોએ દશામાના દર્શન કરી લ્યો. પ્રસાદી ધરાવી દીધી અને અમે બહાર નીકળી ગયા. કાકી અંદર ચા કરતા હતા, એક કાકી તલ સાફ કરતા હતા અને આપણે બેસી ગયા પંખા પાસે. મસ્ત મજાની હવા ખાવા માંડ્યા. નવનીત છાપું. બપોરના બહુ મસ્ત મજાની સૂકી ભાજી બનાવી હતી. બપોરે ફરાળ કર્યું. અમે સાંજે એકટાણું કરશે, કેમ કે ભાઈ શ્રાવણ મહિનો રહે છે, હું રહું છું, મમ્મી રહે છે અને નવનીત રહે છે. ઘરમાં છે તો ચારેય જણા શ્રાવણ મહિનો રહે છે એટલે બપોરે ફરાળ કર્યું હતું. સૂકી ભાજી બનાવી હતી ને દહીંને ચેવડો હતો, મસ્ત મજાનો. અમે જમી લીધું હતું. બપોરના જમીને અમે સૂઈ ગયા હતા. સૂઈને ઉઠ્યા, હવે ચાનો ટાઈમ થઈ ગયો છે, હવે ચા પી લેશી. ત્યાં ભાઈ બેંકેથી આવી જશે અને આજનો દિવસ અહીંયા પૂરો થાય છે. બબાઈ. નેક્સ્ટ વ્લોગ આવશે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. શોભાઈ નવું બ્લોગ જોતા રહેજો.